સમશારોના ખાનગી વિરોધમાં કોંગ્રેસનો મોરચો વડોદરા મહાનગરપાલિકા દ્વારા વડોદરા શહેરમાં આવેલા સ્મશાનોને ચલાવવા ખાનગી કંપનીને ઈજારો આપવામાં આવતા વડોદરા શહેર કોંગ્રેસ દ્વારા ખાનગી વિરોધમાં પાલિકામાં સૂત્રોચ્ચાર સાથે રજૂઆત કરી હતી વડોદરા શહેરમાં એકત્રીસ સ્મશાનો આવેલા છે અત્યાર સુધી સંસ્થાઓના માધ્યમથી અંતિમ વિધિની તમામ ક્રિયા સંસ્થાના માધ્યમથી વિના કરવામાં આવતી હતી પરંતુ હવે વોરા મહાનગરપાલિકા દ્વારા આ તમામ પ્રક્રિયા ખાનગી સંસ્થાને સોંપી એક મૃતદેહ પૈકી સાત હજાર રૂપિયા ખાનગી સંસ્થાને આપવાનું નક્કી કરવામાં આવ્યું છે ત્યારે કોંગ્રેસ પાર્ટી દ્વારા તેનો વિરોધ કરવા પાલિકાની વડી કચેરી ખાતે પહોંચ્યા હતા દર ભીક બાદ દર વખતે ભ્રષ્ટાચારની બૂમો લાગે છે અને નરી આંખે દેખાય બી છે ભર ખાતે ટેન્ડરોમાં રિંગ થઈ જાય બધી બાબતમાં ભ્રષ્ટાચારની બૂમો લાગે છે શહેર જો આખો ખાડા પડી ગયા છે એ ભ્રષ્ટાચાર જ છે ડ્રેનેજો ઉભરાય છે એ ભ્રષ્ટાચાર જ છે પણ આ તો છેલ્લા માણસ આ દુનિયા ફાની દુનિયાને છોડીને જતો હોય અને એની અંતિમ ક્રિયા કરવી હોય એમાં બી મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર કોઈ બી અંતિમ ક્રિયા કરવા માટે ત્રણ ચાર હજાર રૂપિયાથી વધારે ખર્ચો નથી થતો આ સયાજીરાવ ગાયકવાડની નગરી જેને આ પ્રણાલિકા બનાવી તમે આ વડોદરા શહેરની મિલકત છે એને તમે પૂછતા નથી બારોબાર બહાર જનમેશન નક્કી કરી દેશો સમગ્ર સભામાં ચર્ચા થાય પેપરમાં જાહેરાત થાય લોકોનો વ્યૂ લેવામાં આવે અને પછી નિર્ણય લેવા આવે તમે તો સીધા ચાર હજારનો ખર્ચો કે ત્રણ હજાર તમે લઈ લીધાઓ લૂંટ લૂંટ ચલાઈ જાય શહેરની અંદર આ શહેર વેચી તમે કોઈ એટલે સવાલ એટલો જ છે કે આવા કોઈ તકલાકી નિર્ણય અહીંયા ચાલે નહીં નહીં તો કોંગ્રેસ પાર્ટી આંદોલન કરશે સેવા માટે છે નફા માટે નહીં એ અમે રજૂઆત લઈને આવ્યા છે કે જીવતા જીવતો વડોદરાની પ્રજાને આ ભાજપના રાજમાં સુખ અને શાંતિ નથી મળતી પરંતુ મૃત્યુ બાદ પણ સેવાની જગ્યાએ નફો કમાવાનો આવા તગલખી નિર્ણયોનો વિરોધ કરીએ છીએ જે એકત્રીસ મશાન ખાનગી એજન્સીને આપીને એમાં જે નફો કમાવવાની વાત કરવામાં આવી છે એ તગલખી નિર્ણયનો અમે વિરોધ કરીએ છીએ કોંગ્રેસ પાર્ટી એ બાબતે સાંખી લઈ લે અમે આવેદનપત્ર આપવા આવ્યા છે તમને આરોગ્ય અમલદાર દેવેશ પટેલ હોય કે મ્યુનિસિપલ કમિશનર હોય કે આ બધાને રાતોરાત સપનું આવે દિવસે તમે પ્રજા પર એ નિર્ણયને ઠોકી બેસાડો એની ચેલાઈ લઈએ તમે કેટલા બુદ્ધિજીવી લોકોને બોલાયા તમે કેટલા ટ્રસ્ટને બોલાયા તમે કોઈનો ઓપિનિયન લીધો કોઈ સર્વે કર્યો તમે ડાયરેક્ટ જ હવે જે ટ્રસ્ટ સેવાથી સેવાના હેતુથી વર્ષોથી કામ કરે છે ભાવે તો એમને તમે કામ કરવા દેવું જોઈએ આમાં ખાનગીકરણ આમાં કોન્ટ્રાક્ટ પદ્ધતિ શું તમારે તમારા કોઈ મળત્યાંને કામ અપાવવાનું છે શું આમાં કોઈનું કમિશન છે આ બધા પ્રશ્નો પ્રજાના મગજમાં પણ છે અને એ પ્રશ્ન અમે લઈને આવ્યા છે કોંગ્રેસ પાર્ટી આ બાબતે સાચી આંદોલન કરીશું આજરોજ વડોદરા શહેર કોંગ્રેસ પાર્ટી તરફથી તેમના કાર્યકર્તાઓ સહિત નેતા સહિત આવેદનપત્ર આપવા માટે અહીંયા આવેલા હતા એમની રજૂઆત છે કે વડોદરા શહેરની અંદર વડોદરા મહાનગરપાલિકા સંચાલિત જે સ્મશાન ગૃહ છે તેમાં આપતી સેવાઓ સંગત જે ઇજારો આપવા માટે જે દરખાસ્ત કરવામાં આવી છે તેને તેનો એમને વિરોધ કરવામાં આવ્યો છે અને વડોદરા મહાનગરપાલિકાના જે જે વિસ્તારની અંદર જે નાગરિકો છે તેમને સેવાઓ સારામાં સારી સેવાઓ મળી રહે અને કોઈ વધારે ફી પડતી ના હોય વધારે પડતી ના હોય તે ફી રાખવા અને તે મુજબ અનુસરવા માટે તેઓની રજૂઆત છે તે માટે તેઓ આવેદનપત્ર આપ્યું છે સદર બાબત માન્ય મ્યુનિસિપલ કમિશનર સમક્ષ દ્વારા ધ્યાન દોરવામાં આવશે અને આગળની જે તે કાર્યવાહી કરવામાં આવશે કેટલી ફી રાખેલી છે અત્યારે લગભગ સાત હજારની સમથિંગ કોઈક એનો ફીનો ઇજારો કંઈક થયો હોવાની માહિતી છે એ બાબતે જે તે દરખાસ્ત કરવામાં આવી છે તેની વધુ વિગતવાર અભ્યાસ કરવામાં આવશે અને માન્ય મ્યુનિસિપલ કમિશનર સાહેબનું ધ્યાન દોરવામાં આવશે અને જે તે ઘટતી આગળની કાર્યવાહી કરવામાં આવશે